ઠાકોરના છોકરાને કોઈ દાડો ગેની બોની હજી કોઈ દાડો કઈ વેલે વળગાડ્યો નથી, તો આપણે ગેની બોનને એમ ઠપકો આલવાનો છે.
હા.
હરુપજીને કહેવાનું કે બાકી આપણો રોડ સુધરી નાખો.
આ છે ભલાભાઈ, જે તમે પેલા વિડીયોમાં જોયું હતું કે ખેતી કામ કરે છે, તો ભલાભાઈ જુઓ, ખેતી પણ કામ કરે છે. તમે જોઈ રહ્યા છો ને, તમાકુના ઓળા ભાગી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. તો આપણે હવે ખુદ ભલાભાઈ પાસેથી એમના મોઢેથી સાંભળીશું કે ભાઈ એ કામકાજ પણ કરે છે અને શું કામકાજ કરે છે, હવે એ બધું આપણે એમની પાસેથી જાણીશું. હવે શું કરવા માગે છે. બોલો ભલાભાઈ, તમે શું કરવા માગો છો?
અમે ખેતી કરવા માંગ્યા હતા.
હા.
પછી અમારે રાત દાડો અમારે ધંધો ખેતીનો કરવાનો, મજૂરી કરવાની અને ઇન્સ્ટાગ્રામ બનાવવાનો. ઇન્સ્ટાગ્રામ બનાવવાનો અને પછી અમારું સહાગત કરે અને એને લાયકાત કરે અને લાયકાત કરીને અમને વોટ્સએપમાં ઉપર દાતા અમને એક કહાની એ ભળાવે કે આગળ વધારવાનું અમારું એટલું કહેવું.
ને કયા ગામના છો તમે?
અમે ગામ બિયોકના.
ઓહો હો, તો તમે તો ધારાસભ્યના ગામના છો યાર.
હા.
તો એમણે અમારી દરખાસ્ત આપજો કે એક સંદેશો પહોંચાડજો કે અમારા થોડા રોડ થોડા ખરાબ થઈ ગયા છે, તો અમે કરી આપે.
રોડ તમારા આજથી કરીને અમારા ભાઈ છે એને થઈને અમે કહેવા માગશા કે ભાઈ, આજથી કરીને આપણે આજથી ભાભરથી થરાદ સુધી રોડ સુધારવાનો આપણો ધર્મ છે.
અને આ એ જવાબદારી હવે તમે લઈ લીધી?
હા, લઈ લીધી.
આ રોડ સુધારવાની જવાબદારી તમે લઈ લીધી?
અમે લઈ લીધી.
એવું છે એમ ને? તો આના માટે તમે પેલા ભજન ગાતા, એક ભજન થઈ જાય.
એક ભજન તો મેરું ડગે પણ મનડા ના ડગે. અને મન આવે મરે શરીર આવે, અને કૃષ્ણ કદી ના મરે.
ઓહો.
હંસલો ને બગલો બે છે ધોળા.
હા હા.
ઈ ભલે કાગડો તો કોયલ ને ગમે એટલો રંગે રોપણ હોય તો પણ બાકી કાગડાની ધૂળી આપણો કોઈ ના આવે. હરુપજીને કહેવાનું કે બાકી આપણો રોડ સુધરી નાખો.
<laughs> Ready ready ready, એક નંબર ભલા ભાઈ, એક નંબર હો યાર ખરેખર. અને હજુ પણ કાંક યાર કાંક કો.
હજી તો આપણા ધારની અંદરમાં ગેની બોન ને કહેવાનું કે આજથી કરીને ગેની બોન અબાસણા ગામની અને અમારા ભૈયા માટે ઠાકોર સમાજની અંદરમાં તે સુધારો શું કર્યો છે?
સુધારો તો ઘણો કર્યો છે.
એટલો કર્યો, એક રતિ ભાર નહીં કર્યો.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार।
હજી નથી કર્યો.
ખૂબ કર્યો છે લ્યા.
ઠાકોરના છોકરાને કોઈ દાડો ગેની બોની હજી કોઈ દાડો કઈ વેલે વળગાડ્યો નથી, તો આપણે ગેની બોનને એમ ઠપકો આલવાનો છે કે ગેની બોન તો ભલે અમારા બનાસકાંઠાની અંદરમાં તો પાલડી, અહાણા, મેરા, કોતરવાડા અને દુનિયાની અંદરમાં તો ફરતી હેડે, તો અમારા છોકરાનો કેમ સુધારો નથી કરતો? અમારે ગેની બોનને ઠપકો આટલો આલવાનો.
હમ હમ.